નમસ્કાર, હું દિવ્યા પંડ્યા, આપ જોઈ રહ્યા છો પ્રામાણિકતા ન્યૂઝ, સત્યની સાથે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. પારડી દુષ્કર્મ સિરિયલ કિલર કેસ ઉકેલવાને લઈને ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ અધિકારી કર્મચારીઓનું સન્માન કરાયું. કઠલાલ સિવિલ કોર્ટના સરકારી વકીલના કહેવાથી અન્ય એક વકીલ અને વચેટિયો વીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. અમદાવાદના ઓગણજ પાસે આવેલા ખોડિયાર ફાર્મના મકાનમાંથી પીસીબીએ જુગાર રમતા સોળ લોકોની ધરપકડ કરી. માણેક ચોકમાં ચાંદીના દાગીના બનાવવાનું કામ કરતો કારીગર રૂપિયા તેર પોઈન્ટ નેવ્યાસી લાખની કિંમતની પંદર કિલો ચાંદી લઈ ફરાર થઈ ગયો. રેશન કાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરાવવાની જાહેરાત બાદ અમદાવાદની પંદર ઝોનલ કચેરીઓમાં સવારથી લોકોની લાંબી લાઈનો લાગી. સીઆઈડી, આઈબી, એસએમસીના વડાની જગ્યા હજુ ખાલી હોવાથી આઈપીએસ અધિકારીઓનું બદલીનું બીજું લિસ્ટ આવે તેવી ચર્ચાઓ થઈ રહી છે. અમદાવાદના ત્રણ સહિત સાત શખ્સોએ લોકગાયક અને ભાજપ કાર્યકર વિજય સુવાળા પર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ દરમિયાન રાજકોટ અને કચ્છ જિલ્લામાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ વિરોધ દર્શાવવા માટે સંસદ પરિસરમાં રક્ષામંત્રી રાજનાથસિંહને ગુલાબનું ફૂલ અને તિરંગો આપ્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર અને માનવ અધિકારના ઉલ્લંઘન સામે દેશભરમાં વિરોધ પ્રદર્શન યથાવત.